નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આપણે ખેતીલક્ષી માહિતીઓ આ પ્લેટફોર્મ પરથી આપીએ છીએ અને આજે જે વાત કરવી છે એ વાત કરવી છે મગફળીની. આમ તો આપણે શરૂઆતના 2-3 વિડીયોની અંદર 75 દિવસ સુધીની મગફળીની જે માવજત છે, 2.25 મહિના સુધી મગફળીની જે માવજતોના વિડીયો ઘણા બધા બનાવી દીધા, ઘણી બધી વાતો કરી દીધી. આજે જે વાત કરવી છે એ વાત કરવી છે 75થી 90 દિવસ એટલે 3 મહિનાની મગફળીના આ પીરિયડ સૌથી અગત્યનો કહી શકાય, કારણ કે અગાઉના 2-2.25 મહિના સુધી કરેલો ખર્ચો, બિયારણ, ખાતર, દવા, મજૂરી, મહેનત, નિંદામણ, આ બધું જ જે ખર્ચો કર્યો છે હવે એનું વળતર લેવાનો સમય આવી ગયો, કારણ કે હવે આપણી નાવડી મધદરિયેથી આગળ વધી ગઈ છે. એટલે હવે ક્યાં ક્યાં પગલાઓ ભરવા જોઈએ, આ 75થી 90 દિવસની મગફળીની માવજતમાં વાત કરવી છે. એની અંદર રોગ ને જીવાતનું નિયંત્રણ હોય, એની અંદર ખાસ કરીને પોષણ વ્યવસ્થાપન હોય, એની અંદર દોડવાની સાઇઝ વધારવી, તેલની ટકાવારી વધારવી, વજન વધારવું, આ બધા જ મુદ્દાઓની ચર્ચા આજના વિડીયોની અંદર કરવી છે. તો મારી ખાસ વિનંતી છે કે આ વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, આપ જો આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપને મારા વિડીયો મળતા ન હોય, ટાઈમસર તમે જોઈ ન શકતા હોય, તો પહેલું કામ એ કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ સબસ્ક્રાઈબ કર્યા બાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો તો તમને ઓલ નોટિફિકેશનનો ઓપ્શન આવશે અને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દેવાથી તમામ પ્રકારના વિડીયો જે સમયાંતરે અહીંથી માહિતી મૂકતી હોય એ માહિતી તમને મળી જાય. ત્યારબાદ એક કામ એ કરવાનું છે કે વિડીયો પૂરેપૂરો જોઈ અને જો તમને ગમે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં. અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેશો એટલે મને ખ્યાલ આવશે કે તમે વિડીયો જોવો છો. અને ત્યારબાદ આ વિડીયોને મિત્રો બીજા મિત્રોને માહિતી મળે એના માટે શેર પણ કરી દેશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર જે વાત કરવી છે એ મગફળીમાં 75થી 90 દિવસની કેવી માવજત હોય અને ક્યાં કઈ સમસ્યાઓ આવતી હોય. મોટાભાગે મિત્રો આ જે પીરિયડ છે 2થી 3 મહિનાનો, એ પીરિયડ એટલે રોગ અને જીવાતનું ખાસ કરીને ખૂબ મોટું નુકસાન આ પીરિયડની અંદર થતું હોય. બીજું આના અંદર પોષણ પણ વધારે જોતું હોય, કારણ કે સૂયા બેસે છે, dodva બંધાય છે, મરિયા બંધાય છે, દોડામાંના દાણા બંધાય છે. તો આ સમયે એને ભરપૂર પ્રમાણમાં પોષણ મળવું ખૂબ જરૂરી હોય. અગાઉ પણ મેં વાત કરી હતી કે કોઈ પણ ગર્ભવતી સ્ત્રી હોય, કોઈ પણ ગર્ભ ધારણ કરેલું પશુ હોય, તો આપણે ખ્યાલ છે કે એને એ સમયે, કારણ કે એને એના બાળકને પોષણ જોઈએ છે, એટલે એને આપણે ખૂબ સારો ક્વોલિટીવાળો અને ખોરાક એને દેવો પડે, જે નોર્મલી ખોરાક કરતાં વધારે સારો હોય અથવા તો વધારે પ્રમાણમાં. એ જ રીતના પાકની અંદર આ જે અવસ્થા છે, જે સૂયા બેસીને dodva બંધાય છે મગફળીમાં, એ અવસ્થા એને ભરપૂર પ્રમાણમાં પોષણ જોઈએ. ઘણા બધા મિત્રો ભૂલ એ કરે છે કે ઉપરથી સ્પ્રે કર્યા કરે દવાઓના, ફૂગનાશક, જંતુનાશક, પોષણ આપતા નથી અને પછી આશા રાખીએ કે ઉત્પાદન વધારે મળે, તો મિત્રો એ શક્ય નથી. ઉત્પાદન વધારે લેવા માટે એને પોષણ પર પૂરું દેવું જરૂરી હોય છે. ખાસ કરીને આ પીરિયડની અંદર પાનની અંદરના રોગો પણ ઘણા બધા આવતા હોય છે. પાનના ટપકાના રોગો, વહેલા લાગતા પાનના ટપકાનો સમય જાય એટલે મોડા લાગતા પાનના ટપકા, ગેરું, રાતડ, ચિત્રી, આ સમસ્યાઓ આપણે જનરલી જોઈ શકીએ છીએ મોટાભાગની વેરાયટીઓ. હા, થોડી ઘણી વેરાયટીઓ વાઇઝ કદાચ રોગ અને જીવાતના પ્રશ્નો અલગ હોઈ શકે, પણ જનરલી જે આ રોગના, પાંદડા ઉપરના રોગના પ્રશ્નો ખૂબ આપણે મોટા પ્રમાણમાં હોય. જમીનજન્ય રોગના પ્રશ્નો પણ હોય, કારણ કે અત્યારે સફેદ ફૂગનું પ્રમાણ ખૂબ જ છે 2થી 3 મહિનાના ગાળામાં. podrot એટલે dodva સડી જવાનો પ્રશ્ન, જમીનની અંદર મૂળમાં ફૂગ લાગી જવાનો, કાળી ફૂગના પ્રશ્નો, તો આ પ્રશ્નો ઉપરના રોગના અને જમીનના રોગના પ્રશ્નો પણ અત્યારે ખૂબ છે. જીવાતો પણ ખૂબ મોટા પ્રમાણમાં દેખાશે અથવા તો દેખાવા મળી હશે. ઉપર લીલી લશ્કરીઓનું ભયંકર એટેક હશે. થોડાક સમય પહેલા થ્રીપ્સ અને કથીરીનો એટેકની વાત આપણે કરી હતી. જમીનની અંદર મુંડા, વાયરવોમ અને નેમેટોડ, આના પર અગાઉ મેં એક વિડીયો બનાવીને મૂક્યો છે. તો આ ત્રણેય જીવાતોનો પણ જમીનની અંદર એટેક ખૂબ છે. અને બીજું છે, ત્રીજો ભાગ છે પોષણ. પોષણની અંદર અત્યારે એને ખાસ કરીને calcium, પોટાશ, સલ્ફર, આ ટાઈપના ફોસ્ફરસ, આ બધા તત્વોની ખાસ જરૂર હોય છે અને એ તત્વો આપણે ઉપરથી મિત્રો આની અંદર આપવાના હોય છે. boron છે, ઝીંક છે, magnesium છે, આ બધા જ તત્વો એને કઈ રીતના મળી રહે એ પણ વ્યવસ્થાપન કરવું ખૂબ જરૂરી હોય છે. તો એ પણ ખાસ કરીને માહિતી હોવી આપણા પાસે ખૂબ જરૂરી છે. હવે મિત્રો પહેલાં હું વાત કરી દઉં તમને કે watersoluble ખાતરોની. તો 75થી 90 દિવસના વોટર સોલ્યુબલનું જે શેડ્યુલ આપણું હોય છે, આગળના ડોઝની અંદર બધા વાત કરતી હતી 19 19 19 12 61 0, ઘણી જગ્યાએ 13 0 45નો પણ ખેડૂત મિત્રો ઉપયોગ કર્યો. અત્યારનો જે સમય છે, ખાસ કરીને 0 52 34 તમે જો 75 દિવસે મારવા માંગતા હોય તો મારી શકો. 0 52 34 100 ગ્રામ પંપની અંદર નાખી, તેની સાથે boron 20% વાળું એક પંપની અંદર 15 ગ્રામ, આ બંનેનું કોમ્બિનેશન કરીને આપણે સારો સ્પ્રે કરી અને આ અવસ્થાએ સારું ઉત્પાદન લઈ શકે. એ ડોઝ જો પૂરો થઈ ગયો હોય અને આપણી મગફળી 80થી 90 દિવસના પીરિયડની અંદર મિત્રો આવી ગઈ હોય તો એના માટે બીજી એક અવસ્થા છે જે calciumnitrate, બજારની અંદર calciumnitrate મળતું હોય, એક પંપની અંદર 80થી 100 ગ્રામ, તેની સાથે boron 20% વાળું 15 ગ્રામ, આ બંનેનું કોમ્બિનેશન કરીને પણ calcium અને boron જેવા તત્વો ખાસ કરીને પાકને મળી રહે એ માટેનો સ્પ્રે પણ કરી શકાય, પરંતુ મિક્સ નથી કરવાનું. ઘણા બધા મિત્રોના પ્રશ્ન આવે કે calcium, boron, 0 52 34, 0 0 50 બધું મિક્સ કરી દઈએ. calcium નાઇટ્રેટને બને ત્યાં સુધી બીજા કોઈ પણ watersoluble અથવા ફૂગનાશક, જંતુનાશક સાથે મિક્સ કરવાની આપણે ભલામણ કરતા નથી. અલગથી જ મિત્રો ડોઝ મારો. એટલે જ મેં કોમ્બિનેશન તમને કીધું, 0 52 34નું તમારે મારવાનું હોય તો એ ડોઝની અંદર boron નાખીને અથવા એની અંદર જંતુનાશક દવાઓ નાખીને સ્પ્રે કરી શકાય. ફૂગનાશકનો અલગ રાખીએ અને calcium નાઇટ્રેટનો છે એ એની સાથે boron જો નાખવું હોય તો boron નાખીને અલગથી એનો સ્પ્રે પણ કરી શકાય. બીજી ખાસ મારી ભલામણ એ છે કે જ્યાં મગફળીઓ પાકવાને હવે 25-30 દિવસની વાર છે, ખૂબ વહેલા વાવેતર છે, એ મિત્રો ખાસ 0 0 50નો ઉપયોગ પણ એની મગફળીમાં કરી શકાય. એની સાથે જીબ્રેલિક એસિડ 40% જે માર્કેટની અંદર WDG ફોર્મમાં મળતું હોય એનો ઉપયોગ મિત્રો કરશો તો ખૂબ સારા પરિણામ. એક પડીકી સ્વરૂપે બજારમાં 2.5 ગ્રામની પડીકી આવે, 100 લીટર પાણીમાં 2.5 ગ્રામ લેખે આ જીબ્રેલિક એસિડના સ્વરૂપે ખાસ કરીને ઓગાળી અને એને પંપ એ રીતના પંપ બનાવીને જો આપણે સ્પ્રે કરવામાં આવે, ખાસ કરીને 0 0 50ની સાથે હું તો એમ કહું મિક્સ કરીને ખૂબ સારા પરિણામો તમને દેખશે. dodva ભરાવદાર, વજનદાર, તેલના ટકા અને મગફળી ખૂબ સારી ઉતારાવાળી જેને કહેવાય એ પાકશે. તો એક ડોઝ આપણે કરી શકીએ.
બીજું કે અત્યારે માર્કેટની અંદર બોરોનેટેડ calciumnitrate દાણાદાર ફોર્મની અંદર ઘણી બધી કંપનીઓ બનાવે, એ પણ ખૂબ સારા પરિણામો આપે. એટલે એક વીઘા દીઠ આ બોરોનેટેડ calciumnitrate જે દાણાદાર સ્વરૂપે માર્કેટની અંદર મળતું હોય, વીઘા દીઠ 4થી 5 કિલો પૂખવાનું છે, ઉડાડવાનું છે. એમ યુરિયા ખાતર આપણે ઉડાડીએ. ઘણા બધા મિત્રોને પ્રશ્ન થશે, કારણ કે સરળ પડશે. મેં કીધું calciumnitrate કોઈની સાથે મિક્સ ન કરવું હોય તો હવે તમે ઉપરના રેગ્યુલર ડોઝ શરૂ રાખો, એમાં કદાચ તમારી મજૂરી પણ વધારે લાગતી હોય, હું પણ માનું છું. પણ આ બોરોનેટેડ calciumnitrate જે ખાતરના સ્વરૂપમાં બજારની અંદર મળતું હોય એ વીઘે 4થી 5 કિલો આપણે પૂંખીને જો આપી દઈએ તો એ પણ ખૂબ સારા પરિણામો, અખતરો કરીએ વીઘા 2 વીઘામાં આવશે તો એનો પણ ઉપયોગ કરી શકાય. તો આ જે બધા હતા એ watersoluble ખાતરો છે ને એનો ઉપયોગ આપણે મગફળીના આ પીરિયડ દરમિયાન કરવો છે. બીજો પ્રશ્ન આવે રોગનો. મેં અગાઉ પણ વાત કરી છે કે ફૂગનાશકના ડોઝ આ સમયે ખૂબ જરૂરી છે. અગાઉના વિડીયોમાં પણ આપણે વાત કરી દીધી. 75 દિવસે મિત્રો એઝોસ્ટ્રોબિન 18.2% અને એની સાથે ડાયફેનાકોનાઝોલ 11.4% એસસીના સ્વરૂપે આ દવા જે મળતી હોય એ 20 મિલીનો ઉપયોગ કરવો જોઈએ, અથવા તો એઝોસ્ટ્રોબિન 11% અને એની સાથે ટેબ્યુકોનાઝોલ 18.3%ના સ્વરૂપે જે બજારની અંદર એસસી સ્વરૂપમાં મળતી હોય 30 મિલી, આ બંનેમાંથી કોઈ એક દવાનો ઉપયોગ કરીને ઘાટો સ્પ્રે કરવાથી પણ સારા ફૂગજન્ય રોગોને અટકાવી શકે. બીજું છે ટેબ્યુકોનાઝોલ 50% અને ડાયફ્લોક્રોસ્ટ્રોબિન 25% ડબલ્યુજીના સ્વરૂપમાં મળતી હોય 15 ગ્રામ પ્રતિ પંપે નાખીને પણ સારા પરિણામો મિત્રો આપણે મેળવી શકીએ. તો આ ફૂગજન્ય જે રોગો છે, જમીનની અંદર podrot જેવા રોગોને પણ આનાથી સારી રીતે અટકી શકાય અને ખાસ કરીને ઉપરના જે પાનની અંદર આવતા રોગોને પણ સારો કંટ્રોલ આપણે મિત્રો મેળવી શકીએ. મિત્રો, અગાઉ પણ મેં વાત કરી હતી કે પોડરોટને અટકાવવા માટે calcium ખૂબ જરૂરી છે. તો calcium નાઇટ્રેટને આપણે સ્પ્રેની વાત કરી, જમીનમાં આપવાની વાત કરી, એ રીતના પણ મિત્રો આપીને આપણે આ રોગનું પણ સારી રીતે નિયંત્રણ કરી શકીએ. એના સિવાય અત્યારે જે જીવાતોના પ્રશ્નો છે, લીલી ઈયળ, લશ્કરી ઈયળ, મુંડા, વાયરવોર્મ અને નેમેટોડ, આ બધા જના સંયુક્ત નિયંત્રણ માટે પણ પ્રયત્નો કરવા જોઈએ. મેં અગાઉ વાત કરી હતી કે લીલી લશ્કરી ઈયળ માટેના ફેરોમેન ટ્રેપ લગાડીને મોજણી નિગાહ કરીએ, એની અંદર જૈવિક નિયંત્રકમાં બિવેરિયા બાઝિયાના એક પંપની અંદર 80 ગ્રામ નાખીને સ્પ્રે કરવાથી પણ પરિણામો મિત્રો મળ્યા છે. એના સિવાયના એનપીવી લીલી લશ્કરી ઈયળના વાપરીને પણ પરિણામો ખૂબ સસ્તી અને સારી રીતે મેળવી શકાય છે. જંતુનાશક દવાઓની અંદર એમામેક્ટિન બેન્ઝોએટ જે 5 એસજીના સ્વરૂપમાં, 5% એસજીના સ્વરૂપમાં બજારમાં મળતી હોય એ 10 ગ્રામ પંપે નાખી અને સારા પરિણામો મેળવી શકાય. જો એને સારું પરિણામ લેવું હોય તો હજી આની સાથે એમામેક્ટિન બેન્ઝોએટ 5%ની સાથે બીવેરિયા બાજિયાના 60થી 80 ગ્રામ મિક્સ જો કરી દેવામાં આવે તો જલ્દીથી ઈયળોને ચેપ લાગશે અને નિયંત્રણ પણ મળશે. ઘણા બધા મિત્રોની ફરિયાદો છે કે આ વર્ષે લશ્કરી કે લીલી ઈયળનું કંટ્રોલ નથી થતો. તો મિત્રો એના માટે ખાસ કરીને ક્લોરન્ટ્રીનિપોલ 18.5% એસસીના સ્વરૂપમાં બજારની અંદર મળે 5 ml પંપમાં. એના સિવાય નોવાલ્યુરોન 5.25% અને એની સાથે એમામેક્ટિન બેન્ઝોએટ 0.9% બંનેનું કોમ્બિનેશન મિત્રો, બંનેનું કોમ્બિનેશન નોવાલ્યુરોન અને ખાસ કરીને એમામેક્ટિન બેન્ઝોએટ એસસીના સ્વરૂપમાં આવતી આ દવા એક પંપની અંદર 25 ml નાખીને છંટકાવ કરવાથી પણ સારા નિયંત્રણો મિત્રો મેળવી શકાય. હવે જ્યાં ખૂબ અતિશય ઉપદ્રવ છે એના માટે હું છેલ્લી ભલામણ એ કરીશ કે ખાસ કરીને ક્લોરોપાયરીફોસ 1.5% ભૂકી સ્વરૂપે, પાવડર સ્વરૂપે આવતી આ દવા એને મિત્રો એક વીઘા દીઠ 2થી 3 કિલો લઈ એની સાથે ઘઉંનું ભડકું મિક્સ કરી સાંજના સમયે જો ઉડાડી દેવામાં આવે તો ઈયળોનું સારું કંટ્રોલ થાય. પણ આનાથી એક નુકસાન એ થાય પર્યાવરણની અંદર અથવા પક્ષીઓ કે પ્રાણીઓ દ્વારા જો ખવાય તો નુકસાન થતું હોય તો કાળજી રાખીને મિત્રો વાપરજો. જેને ખૂબ અતિશય નુકસાન છે એ ક્લોરોપાયરીફોસ 1.5% ભૂકીનો પણ મિત્રો ઉપયોગ કરીને આ ઈયળોને અટકાવી શકે. બીજી એક જૈવિક પદ્ધતિથી મુંડા, વાયરોમ, નેમેટોડ, ઈયળો બધું જ અટકાવવા માટે ઘણા બધા ખેડૂત મિત્રોએ આ વર્ષે વાપર્યું, મને એના પ્રતિભાવો આપ્યા એટલે મને પણ ખૂબ આનંદની લાગણી થઈ કે ખેડૂત મિત્રો આ પદ્ધતિઓ વાપરે છે અને એના પરિણામો પણ ચકાસે. એ છે EPN, entomopathogenic technology, entomopathogenic નેમેટોડની technology. વારંવાર હું ઘણી વખત વાત કરતો હોય છે, જૈવિક સંપૂર્ણપણે છે. એક એકરની અંદર 1 કિલો પ્રમાણે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં વાપરી શકાય. અત્યારે જો ઉપરથી ઘાટો સ્પ્રે કરવો હોય તો 50 ગ્રામ પંપમાં નાખીને આખો છોડ પલળી જાય, જમીનમાં ઉતરે એ રીતના કરો તો આ બધી જ સમસ્યાઓ, dodvaની અંદર કાણા પડીને જે નુકસાન થાય, મુંડા ખાઈ જાય, મુંડાનું નુકસાન, નેમેટોડ ઘણી વખત આવીને જે podrot જેવી સમસ્યાઓ dodva સડવાની થાય, ઘણી વખત ઈયળોના એટેક્સ, આ બધી જ સમસ્યાનું સારી રીતે નિયંત્રણ કરવું હોય તો EPN entomopathogenic nematode એક એકરમાં 1 કિલો પ્રમાણે અથવા પંપમાં 50 ગ્રામ નાખી નોંજર છોડાવીને સારી રીતે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં મિત્રો આપવાથી પણ સારા નિયંત્રણો મેળવી શકાય. જ્યાં મુંડા અને વાયરોમનું નુકસાન હોય કેમિકલ પદ્ધતિ મિત્રો કરવા માગતા હોય તો એના માટે ખાસ કરીને ઇમિડાક્લોપ્રિડ 40% પ્લસ ફિપ્રોનિલ 40%ના કોમ્બિનેશનવાળી દવા એ પણ એક પંપની અંદર 20 ગ્રામ લેખે નાખીને ખાસ કરીને સ્પ્રે અથવા તો ડ્રેન્ચિંગ, આનું ડ્રેન્ચિંગ કરવાથી જ આપણને મુંડા અને વાયરોમને નિયંત્રણ કરી શકાય છે. બીજી જે દવા છે થાયોમિથોક્ઝામ 12.6% અને એની સાથે લેમડા સાયલોથિન 9.5% ઝેડસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ પણ પંપે 15 મિલી પ્રમાણે નાખી અને સારું ડ્રેન્ચિંગ કરવાથી પણ મુંડા અને વાયરોમનું નિયંત્રણ કરી શકાય. બીજું જ્યાં વાયરોમની સમસ્યા હોય છે એના માટે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4G જે દાણાદાર સ્વરૂપે બજારમાં આવતી હોય વીઘા દીઠ 2 કિલો પ્રમાણે ખાસ કરીને આપણે પૂંખી દઈએ તો પણ સારા નિયંત્રણો મળી શકે. પણ મારી ખાસ અંગત ભલામણ એ હોય છે હંમેશા કે આવી ઝેરી કેમિકલો જે જમીનને, પર્યાવરણને અને આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે એ વાપરવા કરતાં આપણે એવી જૈવિક નિયંત્રકની પદ્ધતિઓ જ વાપરીએ કે જેની અંદર એઝાડિરેક્ટિન તત્વો હોય, બીવેરિયા હોય, મેટારિઝિયમ હોય, EPN હોય, આ પદ્ધતિઓ ઉપયોગ કરી અને જમીનને સ્વાસ્થ્યને સારું રાખીએ, આપણું સ્વાસ્થ્ય, પર્યાવરણનું સ્વાસ્થ્ય પણ સારું રહે. તો એના માટે આ પગલાઓ ભરી અને મગફળીમાં 75થી 90 દિવસે આ કાળજી રાખશો તો ગેરંટીથી કહું છું મગફળીનું વીઘે 2 મણ ઉત્પાદન વધશે, ક્વોલિટી સુધરશે અને વજન વધશે. એટલે તમને સરવાળે જે કદાચ વીઘા દીઠ 1000ના ખર્ચ સામે 5000નો ફાયદો પૂરેપૂરો થશે એની ગેરંટી હું આપું છું. આ 2 મણ તો હું એવા લોકોને કહું છું કે જે એક બે ખાલી વોટર સોલ્યુબલો વાપરી લે છે, પૂરી પદ્ધતિસરની ખેતી કરે અને 5 મણ ગેરંટી સાથે વધે છે. હા, પણ સમયસર યોગ્ય સમયે વ્યવસ્થિત પદ્ધતિ પ્રમાણસર કરવી જોઈએ. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું. તમને આની અંદર કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ કરજો, વોટ્સએપ મેસેજ કરજો, સાથે મળી અને ખેતીમાં કંઈક સુધારા માટેના પ્રયત્ન કરશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.